હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે તમને થોડીક વાત જણાવવાની છે, તો તમે એન્ડ સુધી જોજો આપણો બ્લોગ. તો આજે આપણો બ્લોગ નાનો જ હશે, 2-4 મિનિટનો જ તે, ઓકે. તો તમે એન્ડ સુધી બધું જોજો, એમાં આપણે થોડીક માહિતી તમને દેવાની આપણી, કારણ કે આપણે થોડુંક કામ છે એટલા માટે તમને આજે થોડુંક જણાવવાનું છે, ઓકે. તો તમે આજે એન્ડ સુધી આપણો બ્લોગ જોજો. આજે હું તમને બધું જ થોડુંક જણાવવાનો હું. મારે આજે થોડીક આ પ્રોબ્લેમ છે આ બધી ટાઈમની બધી, તો તમે એન્ડ સુધી જોજો, હું તમને અત્યારે બધું કહું છું, ઓકે. તો મિત્રો, હું તમને પ્રોબ્લેમમાં કહું છું એટલે કે એવું છે કે મારી પ્રોબ્લેમ કે હું અત્યારે ભણું છું અને ભણતા સ્ટુડન્ટ હોય એને કંઈ આમ ટાઈમ તો હોય જ નહીં. અને તમને મારી સ્કૂલનો ટાઈમ પણ ખબર છે, 10થી 5નો ને એવું બધું. અને અત્યારે આપણી પહેલી પરીક્ષા વહી ગઈ છે, તમને ખબર જ છે, આપણે બ્લોગમાં જણાવ્યું છે એની રીતે બધું. અને અત્યારે આપણે 60 બ્લોગ મૂકી દીધા છે અને ડેલી આપણા બ્લોગ આવતા હતા, કોઈક જ બ્લોગ આપણા એકાદ દિવસે 2-3 દિવસે એવી રીતે છે. તો આપણે ડેલી બ્લોગ મૂકવાના જ છે, પરંતુ આપણે અત્યારે દ્વિતીય પરીક્ષા વળી આવતી જાય છે, તો આપણને ટાઈમ મળતો નથી બ્લોગ બનાવવાનો અને આપણે ભણવામાં બીજી રહેવું પડે છે. મિત્રો, ભણવામાં બીજી તો રહેવું જ પડે છે, પરંતુ આપણે ટાઈમ તમને ખબર જ છે, કીધું ને અત્યારે મેં 10થી 5નો એ રીતે. તો આપણે 10 વાગ્યે સ્કૂલે જ આવી, એટલા માટે 10થી 10 વાગ્યા સુધી ઘરે હોય અને 5 વાગે છૂટીને ઘરે આવી, એટલે 5 વાગ્યાથી આપણે ઘરે હોય અને એમાં આપણને કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ રહે નહીં. અને આપણે શનિ રવિની રજા હોય જ છે, શનિવારે બપોર સુધી સ્કૂલે જવાનું અને રવિવારે રજા હોય એમ. તો આપણે એમ ઘણી બધી જગ્યાએ જાવી, બ્લોગ બનાવી, અમે એન્જોય કરીને એવું બધું. પણ ત્યારે પરીક્ષા વાળી આવે અને આપણે વાંચવું પડે ને એવું બધું છે, મજબૂરીવાળું અત્યારે. તો આપણે વાંચવામાં થોડુંક બીજી રહેવું પડશે. અને આપણે દ્વિતીય પરીક્ષાનો ટાઈમ અત્યારે 15 દિવસનો છે અને વાંચવું જ પડશે. અને આપણે સાયન્સ રાખેલું છે એટલા માટે, એટલે કે મિત્રો આપણે સાયન્સ રાખેલું હોય તો સાયન્સમાં તો ફૂલ વાંચવું જ પડે. અને આપણે અત્યારે 11th એટલે કે 11મું ધોરણ છે, તો આપણે 11મું ધોરણમાં એટલું બધું ખાસ હોય પણ 12મા જેવું ન હોય, એટલા માટે છે ને આપણે 11મામાં વાંચવાનું છે બધું. અને ત્યાં બીજી પરીક્ષા આવે છે 15 દિવસમાં જ. તો આપણે બ્લોગ 15 દિવસમાં ક્યારેક હશે ક્યારેક નહીં હોય, એવું આપણે થોડુંક બનશે. પણ તમે આપણી ચેનલને સાવ સ્કીપ કરતા જ નહીં. આવી રીતે તમે અમારા બ્લોગ ડેલી જોતા જશો એમ તો આપણા બ્લોગ આવતા જશે. પણ તમે એને આપણી ચેનલને જોવાનું બંધ કરતા નહીં, બધું આવશે જ, ઓકે. અને હું તમને કહેતો કે આપણે થોડીક જ વાત કરવાની, તો થોડીક વાત કરતા કરતા જાજી વાત થઈ ગઈ ને એવું બધું કહેતા કહેતા. અને મિત્રો, આપણે જે ઓલો ઓર્ડર કર્યો હતો સેલ્ફી સ્ટિકનો, જે મેં તમને ત્યાં સ્ક્રીન ઉપર દેખાડ્યો એ રીતે, તો આપણે એ ઓર્ડર હમણાં જ આવવાનો હોય 2-3 દિવસમાં જ તે. અને એમેઝોનમાં જ કરેલું છે, મીશોમાંથી નથી કર્યું. મીશોમાં અત્યારે એ અવેલેબલ છે ને એવું બધું છે અત્યારે પ્રોબ્લેમ, એટલા માટે આપણે એમેઝોનમાં ઓર્ડર કર્યો હતો અને એ આવી જશે 2-3 દિવસમાં. તો આપણે એનું અનબોક્સિંગ વાળો વીડિયો પણ આવશે ને બધું જ આવશે અને તમને એમાં બધું દેખાડીશ પણ, ઓકે? એટલે કે આપણો અનબોક્સિંગ વાળો વીડિયો આવી જશે, પછી એ આપણી સ્ટીકમાં આપણા વીડિયો જ આવશે અને આમ કેવી સ્ટીક હશે બધું એમાં તમે જોઈ લેજો કે આપણા વીડિયો હોય. અને દ્વિતીય પરીક્ષા આવે ને આપણે 11મું ધોરણ છે, એટલે કે આપણે બોર્ડની પરીક્ષા ને એવું ન હોય ને આપણા બેનને 10મું ધોરણ છે ને બોર્ડની પરીક્ષા છે, પણ તોય તે અત્યારે અહીંયા જો બોર્ડની પરીક્ષા છે અને મહેંદી મૂકે આપણા બેન, જો છે ને દેખાડો સરખી તે. આપણા રિધિબેન છે ને અત્યારે મહેંદી મૂકે છે. તો મિત્રો આપણા બેનને 10મું ધોરણ છે અને બોર્ડની પરીક્ષા હોય તો વાંચવા લખવાનું કંઈ ટેન્શન લેતા છે નહીં, મહેંદી મૂકે છે હાથમાં. અને આવી રીતે જ તે મેં તમને અત્યારે કીધું કે આપણને બ્લોગ બનાવતા ટાઈમ નથી મળતો ને આપણે બીજી પરીક્ષા હોય તો એમાં ફૂલ વાંચવું પડશે, એટલા માટે મેં તમને આજે ખાલી વાત કરવા પૂરતો જ આ બ્લોગ બનાવ્યો છે. અને જે બ્લોગ બનાવતા હોય એને તો ફૂલ બધા શોખ જ હોય દરરોજ વીડિયો બનાવીને મૂકી દેવી, પણ છે ને મારે ટાઈમ રહેતો નથી ને એવું બધું પ્રોબ્લેમ થાય છે એટલા માટે મિત્રો. અને એટલે જ આપણે ખાલી આજે વાત કરવા પૂરતો આજે વીડિયો બનાવવાનો તો આજે આપણે મેં તમને કીધું 4 મિનિટનો થાય છે, અત્યારે 6-7 મિનિટનું થઈ ગયું છે. તો આપણે તમે બ્લોગમાં જોઈન રહી જાઓ, સ્કીપ કરતા નહીં ને આવી રીતે આપણા એકાદ બે દિવસે આવશે નહીં આવે ને એવું બધું હશે, ઓકે? તો મિત્રો તમને આજના બ્લોગમાં મજા આવી હોય તો એક લાઈક, એક કોમેન્ટ અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું એના બ્લોગમાં, ઓકે મિત્રો.